આ ગોતી લો. અને એની પહેલા તમે બધાને કહી દીધેલું કે જેટલું પણ જોયું છે એ બધાની કોરિયોગ્રાફી છે પૂછતા હતા, તો એ ટીચર આવી ગયા છે. પિન્ટુભાઈ, નવા નદીસર બેઠું છે, એટલી ગરમીમાં અકળાયા વગર. હે હાર આવે છે એમ ને, બરાબર છે. એટલી ગરમીમાં અકળાયા વગર. અરે આ વખત તો મારી પર ગરમ થયા. પહેલા મને કે રાકેશ સર બે બે ની ચાર પેર કરી દો, એટલે રાકેશ સરે ચાર પેર કરી દીધી. પછી કે વન એક લાઈન ટુ, તાળીઓ. આ હાર શું કામ પહેરાવે ખબર છે ને? અરે ઓમનામાં રાગીના રિહાઈ જશે હું પિન્ટુભાઈ. આયા જ છે ને, પેલું કહેવાનું કહેતા એ કહી દો.
મેડમ જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? મારે તમને એક સવાલ પૂછવો છે, પણ હું તમને પર્સનલ મળીશ પછી કઈ. નસીબદાર કોણ છે એ બાબતમાં છે, એટલે મારે હમણાં જાહેરમાં નહીં બોલવું.
એટલે પિન્ટુભાઈ આ વખતે મારી પર પણ ગુસ્સે થઈ ગયા. છેલ્લે તો એટલું પ્રેશર આવેલું, કારણ કે આ વખતની પ્રેક્ટિસ કરાવવા માટે અમારા માટે પણ મુશ્કેલ હતું. ચોવીસ તારીખે પરીક્ષા પૂરી થઈ, પચીસ તારીખે ચિત્રકલાની પરીક્ષા, છવ્વીસ તારીખે શિષ્યવૃત્તિની પરીક્ષા, સત્યાવીસમી તારીખે છોકરા પિન્ટુભાઈને મળ્યો. અને પછી જેમ સિલેબસ વધારે હોય અને દાડા ઓછા અને અગિયાર બાર સાયન્સ કરવા વાળા ઘોઘો થાય, સવારે વહેલું ઉઠાય ના તો ઉઠે, એમ પિન્ટુભાઈ ગરમ થવાનું ચાલુ કર્યું. પહેલા કે સર બે બેની ચાર લાઈન કરી દો, એટલે આપણે કરી દીધી. પછી પિન્ટુભાઈ કીધું line one, line two, line three, line four, પતી ગઈ. મેં કીધું પિન્ટુભાઈ બે બાકી રહી, તમે તો મને પાગલ બનાવો છો. અરે મેં કીધું હવે કોણ કોને પાગલ બનાવો છો, અમે બે સમજીએ છીએ. પણ પિન્ટુભાઈ આજે બધા વતીથી તમને thank you એટલે કહેવાનું છે કે નવા નદીસરને તમે તમારું ગણીને અમારા માટે જે દોડ્યા છો એ બદલ ખરેખર ખૂબ ખૂબ આભાર. Thank you so much.
આજે ખરેખર મેં છને પહેલાં કે મારાથી નહીં અવાય અને મારો સમર કેમ્પ ને બધું કારણ કે ત્યાં ચાલતું હોય. આજે સાડા પાંચે મેં નક્કી કર્યું કે હું કોઈ બી થાય હું નવા નદીસરમાં જઈશ. આજે મારી એટલી બધી ખતરનાક કસોટી થઈ, સાડા પાંચે મને એકદમ એકસો એક તાવ ચડી ગયો. તાત્કાલિક મને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પણ મેં નક્કી કર્યું હતું ભલે મને ચાર બોટલ બી ચડાવવાની, હું નવા નદીસરમાં જઈશ.
એટલે હું આજે એ બે યુવાનો લઈને નવા નદીસર આવ્યો. મેં ફિરોજભાઈને ફોન કર્યો હતો, હું પ્રોગ્રામ ચાલુ થયો કે નહીં? ફિરોજભાઈ કે થોડી વાર છે. તે વખત મને બહુ જ તાવ હતો. હું અડધું મારું સમર કેમ્પ બીજાને સોંપીને હું આવ્યો, પરંતુ નવા નદીસરમાં સોરી, હું બહુ લેટ પડ્યો, પણ thank you so much all વિલેજના બધા પીપલ્સને કે જે લોકો આ સ્કૂલને સપોર્ટ કરે છે. અને રાકેશ સરને જાહેરમાં બોલીશ, કોંગ્રેચ્યુલેશન, કાલની પાર્ટી બાકી છે તમારી. અને મેડમ, જોરદાર હલવાસન બનાવજો, ઘેર ખાવા માટે આવીશ. ચલો, thank you બધાને.
Thank you, thank you Pintubhai.